માંડવીને રેલવેની સુવિધા આપવા દિલ્હીથી ચીફ ઓપરેશન મેનેજર શ્રી હરિરામ રાવ અને તેમની ટીમ રવિવારે માંડવીની રૂબરૂ મુલાકાત લઈ માંડવી સર્વાર્ગ્ય વિકાસ કાઉન્સિલના હોદ્દેદારો સાથે બેઠક કરીને ચર્ચા વિચારણા કરી કચ્છ મુરબીના સક્રિય કાર્યશીલ સાંસદ સભ્યશ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના સક્રિય પ્રયત્નને માંડવીના લોકલાડેલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની રજૂઆતથી માંડવીને રેલવેની સુવિધા આપવા ભારતના રેલવે મંત્રાલયના ચીફ ઓપરેશન મેનેજર એડમિન શ્રી હરિરામ રાવ આઈઆરટીએસએ તારીખ ચોવીસ અગિયાર રવિવાર સવારના માંડવીની મુલાકાત લીધી હતી માંડવીના વર્ષો જૂના માંડવીને રેલવેની સુવિધા આપવાના માંડવી ચેમ્બર ઓફ કોમર્સ પ્રેરિત માંડવી સર્વાગી વિકાસ કાઉન્સિલના પ્રમુખ વાડીલાલભાઈ દોશી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યા કચ્છ માઇન્સ મિનરલ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ બીજો પ્રમુખ લિનેશભાઈ શાહ માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ ખજાનજી ભરતભાઈ કપટા બુલિયન એસોસિએશનના પ્રમુખ તેમજ સભ્યો ચંદ્રસેનભાઈ કોટક ચેમ્બર ઓફ કોમર્સના ખજાનચી તથા દિનેશભાઈ કોટક અને કેયુરુભાઈ કોટકના પ્રતિનિધિમંડળે દિલ્હીથી માંડવી આવેલા ચીફ ઓપરેશન મેનેજર એડમિન શ્રી હરિરામ રાવ આઈઆરટીએસ સમક્ષ એક કલાક સુધી વિગતે રજૂઆત કરીને ડેટા પૂરી પાડી હતી રજૂઆતના પ્રત્યુત્તરમાં શ્રી રાવ સાહેબે જણાવ્યું કે માંડવીને રેલવે સુવિધા આપવા ભારતના રેલવે મંત્રાલયે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ડીઆરટી તૈયાર કરી દીધેલ છે માત્ર ડેટાની પૂર્તતા કરવા ભારતના રેલવે મંત્રાલયે મને માંડવી મોકલાવેલ છે તેમણે વધુમાં જણાવ્યું કે માંડવી સર્વાગી વિકાસ કાઉન્સિલના તમોએ ડેટા આપેલ છે તેથી મને સંતોષ થયો છે તેમણે એમ પણ જણાવ્યું હતું કે માંડવીને રેલવેની સુવિધા આપવાથી માંડવીનો વિકાસ થશે એટલું જ નહીં રેલવેને અને આમ જનતાને પણ ફાયદો થશે માંડવી સર્વાગી વિકાસ કાઉન્સિલના પ્રતિનિધિ મંડળે હરિરામ રાવ સાહેબને પાગડી પહેરાવી સારું સન્માન કરેલ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના મંત્રી મહેશભાઈ તીર્થાની મુલાકાત માટે સૌગી રહ્યા મુલાકાતમાં ભુજ રેલવે કમર્શિયલ ઇન્સ્પેક્ટર શ્રી પંકજ કુમાર સાથે રહ્યા હતા પ્રારંભમાં કાઉન્સિલના પ્રમુખ વાડીલાલભાઈ દોસે દિલ્હીથી માંડવી આવેલ રાવ સાહેબ અને તેમની ટીમને આવકાર આપી માંડવીને રેલવેની સુવિધા માટેના વિગતવાર કારણો રજૂ કર્યા કાઉન્સિલના દીપકભાઈ પંડ્યા અને ભરતભાઈ કપટાઈ દ્રષ્ટાંતો સાથે રાવ સાહેબ સમક્ષ રજૂઆત કરી મુલાકાતના અંતે માંડવી સરવાગી વિકાસ કાઉન્સિલના મંત્રી શ્રી દિનેશભાઈ સાહેબ માંડવીને રેલવેની સુવિધા આપવા દિલ્હીથી ઘર આંગણે માંડવી આવી માંડવી સરવાગી વિકાસ કાઉન્સિલની રજૂઆત સહાનુભૂતિપૂર્વક સાંભળવા બદલ રાવ સાહેબ અને તેમની ટીમનો આભાર માન્યો માંડવીને રેલવેની સુવિધા આપવા દિલ્હીથી માંડવી આવેલ હરિરામ રાવ સાહેબ આઈઆરટીએસનું સન્માન કરતા માંડવી સરવાગી વિકાસ કાઉન્સિલના હોદીદારો નજરે પડે છે રિપોર્ટર રમેશભાઈ ભાનુસાવી નલિયા અબડાસા કચ્છ